તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષોની ગતિવિધિ પણ વેગ પકડી રહી છે. જે અંતર્ગત જૂનાગઢમાં કોંગ્રેસ પાર્ટીમાં ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. તો junagadh લોકસભા બેઠકમાં ગીરસોમનાથ અને જૂનાગઢ એમ બે જિલ્લાને આવરી લેતી બેઠક છે, જેમાં કોળી સમાજ, Kardia રાજપૂત સમાજ અને આહિર સમાજનું પ્રભુત્વ છે. આ બેઠક પર ગીર સોમનાથ જિલ્લામાંથી જો ઉમેદવારોની પસંદગી કરવામાં આવે તો સંભવિત ઉમેદવારોમાં ગીર સોમનાથ જિલ્લામાં ભાજપના રાજેશ ચુડાસમા કોળી સમાજનો યુવા ચહેરો છે. તો છેલ્લા બે ટર્મથી તેઓ junagadh લોકસભા બેઠક પર જીતતા આવ્યા છે અને આ ત્રીજી ટર્મ માટે પણ તેઓને પોતાની દાવેદારી નોંધાવી છે. તો પુંજાભાઈ વંશ ઉના મત વિસ્તારમાં છેલ્લા 6 ટર્મથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. તો આ વખતે તેમનો પરાજય થયો છે. તો આ અગાઉ પણ લોકસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. તો પુંજાભાઈ વંશને પણ કોંગ્રેસ તરફથી પ્રબળ દાવેદાર ગણાવી શકાય છે. આમ લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષોની ગતિવિધિમાં વધારો આવ્યો છે.